આપણે ક્યાં છે અને આ શાના માટે ભીડ એકઠા કરવામાં આવી છે?
ખોડિયાર નગર જે પીળા ઉડાના મકાનો છે, એ પીળા ઉડાના મકાનોમાં ગંદકીનું સામ્રાજ્ય એટલું બધું છે. આ લોકો વારંવાર રજૂઆત કરવા ગયા, તેમ છતાં કોઈ સફાઈ પણ નથી થતી. અને પ્રધાનમંત્રીનું સૂત્ર છે મારું ભારત સ્વસ્થ ભારત, પરંતુ અહીંયા તો તમે જુઓ ગંદકીના ઢગલા છે. વારંવાર વોર્ડ 4ના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી, તેમ છતાં આમની રજૂઆત સાંભળવામાં નથી આવતી. સાથે સાથે જે રોડ છે એ રોડની રજૂઆત કરવામાં આવી, તેમ છતાં સાંભળવામાં નથી આવતું. કેમ કે આ ગરીબ છે, ગરીબનું સાંભળે કોણ? આ જ વસ્તુ અલકાપુરીમાં હોત તો એક ફોનમાં બધું થઈ જાત. આ જ વસ્તુ કારેલીબાગમાં હોત તો એક ફોનમાં જ થઈ જાત. આ જ વસ્તુ એક ન્યૂ અલકાપુરીમાં હોત તો એક ફોનમાં બધું જ થઈ જાત. સાથે સાથે જે પ્રાઇવેટ કહેવાય, પ્રાઇવેટ મકાનો છે, એ મકાનોનું પાણી આ ઉડાના મકાનોમાં આવે છે. આપ જુઓ છો ભૂંગળામાં, એ ભૂંગળાના મકાન, એ ભૂંગળાથી પાણી, બધું જ પાણી અહીંયા અંદર આવે, તો અહીંયા પાણી એટલું બધું ભરાય છે જેથી કરીને મેલેરિયા, ટાઇફોઇડ જેવી મોટી મોટી બીમારીઓ થતી હોય. ભૂતકાળમાં કોઈ વધારે બીમાર પડતું હોય તો પોતાના પૈસે પ્રાઇવેટ હોસ્પિટલોની અંદર પોતાના સ્વજનને દાખલ કરીને લાખો રૂપિયા ખર્ચો કરીને પોતાના પરિવારના દીકરાઓ હોય, પોતાના પરિવારના પતિ હોય, એમને બચાવવા માટે લાખો રૂપિયા ખર્ચો કરે છે. એસએસજી હોસ્પિટલમાં જતા તો એસએસજી હોસ્પિટલમાં પણ લાલિયાવાડી જ છે. પરંતુ ગરીબનું સાંભળે કોણ? તકલીફ એક જ છે કે ગરીબનું સાંભળે કોણ? ઉડાના મકાનોની અંદર તમે જુઓ કે 10 વર્ષમાં મકાનો બધા જ તૂટી જતા હોય છે, પોપડા ખરતા હોય છે, પરંતુ એમના મોટા 10-10 હજાર સ્ક્વેર ફૂટના મકાનો હોય છે. એ મકાનો કોના પૈસાથી? આ જનતાના ટેક્સના પૈસાથી છે. આ જનતાના ટેક્સના પૈસાથી છે. પરંતુ તમે આ જ રીતે આ જ પરિસ્થિતિમાં જો આમનું ખૂન ચૂસીને પૈસા ભેગા કરશો તો 20-30 વર્ષ પછી તમારા ઘરમાં પણ છોકરાઓના 100 રૂપિયા લૂલા લંગડા અપંગ છોકરાઓ પેદા થશે. એનું મૂળ કારણ છે કે આ જે જનતા છે ને એમનું ખૂન પસીનાની મહેનત કરીને રોજ રોજ રાતે ખાતા હોય છે અને એ લોકોને એટલી બધી તકલીફ છે, એમની તકલીફ તમે દૂર નથી કરી શકતા. વોર્ડ 4 આવેલો છે, આ મેયરનો વોર્ડ છે અને સાથે મનીષાબેન વકીલ અહીંયાના ધારાસભ્ય છે, પરંતુ સાંભળે કોણ? આ જ વાત આવે છે, સાંભળે કોણ? ગરીબ છે, એજ્યુકેશન નથી અને 500, 700, 1000 રૂપિયા કમાઈને રોજ પોતાનું ગુજરાન ચલાવે. આમને 30,000, 50,000, લાખ, 2 લાખ ખર્ચો આવી જાય ને બીમારીનો, તો આ વિચારે કે અમારે કૈસી લાવા, દેવું કરીને લાવે. અને આ જ રીતે પછી આ લોકો 10%, 20% પૈસા લઈ અને પોતાના પોતાના જે સ્વજન છે એને બચાવવાનું કામ કરે અને એ જ વ્યાજવાળો પછી આમનું ખૂન ચૂસે. અને આ જ ગરીબ માણસોની અંદર તમે જુઓ, પછી જ્યારે આત્મહત્યા કરતા હોય છે તો ગરીબ જ આત્મહત્યા કરે છે. કોઈ અમીરને જોયો તમે? બેંકોનું કરી નાખે છે અમીર, રોડ ખાઈ જાય અમીર, વિશ્વામિત્રી ખાઈ જાય અમીર, બ્રિજના પૈસા ખાઈ જાય અમીર, બધું જ ખાઈ જાય અમીર, પણ એને કશું જ ના થાય. કેમ કે મોટા મોટા લોહરો આવે, એના વકીલ આવે મોટા મોટા, તો એ બોલવું ફાંફા પડી જાય, એટલે નિર્દોષ છૂટી જાય. અને આ જીવન આ લોકોનું ખૂન પછી ફરી પાછું ચૂસવાનું ચાલુ કરે. આ જ રાજનીતિ છે.
પાણી, પાણી.
આ ભૂંગળા છે જે આ પ્રાઇવેટ જે રેસિડેન્સ છે, પ્રાઇવેટ ફ્લેટ છે, આ ભૂંગળામાંથી પાણી અહીંયા આવે અંદર. ભાઈ, તું એ પ્રાઇવેટ પ્રોપર્ટી તારી બનાવી છે અને તું એ 25 લાખ 30 લાખનો ફ્લેટ જો બનાવ્યો હોય તો પછી તારું પાણી પાછળ જ જવું જોઈએ, તારી બાજુ જ જવું જોઈએ. આ બાજુ પાણી કેમ આવે? આ બાજુ ઓમકાર છે એનું આ જે ભૂંગળા દેખાય છે એ ઓમકારની જગ્યા છે, એ જગ્યામાંથી આવે છે પાણી. તો પછી અહીંયાના લોકો જે સ્થાનિક લોકો છે એ સ્થાનિક લોકોની રજૂઆત સાંભળવામાં કેમ નથી આવતી? કેમ કે પહેલાં તો ભેગા થવું અને ભેગા થઈને લડવું, ભેગા થવું અને ભેગા થઈને લડવું. પરંતુ લડ્યા પછી પણ કોઈ પણ જે નેતાઓ હોય કે અધિકારીઓ હોય અમનું સાંભળતા નથી. પરંતુ હું એમને કહ્યું છે કે આ તમારી જે લડત છે તમારી લડત નથી. વડોદરા શહેરની 28 લાખની જે જનતા છે એ જનતા માટે હંમેશા હું યોગેન્દ્ર બારોટ અડીખમ ઊભો રહીશ અને લડીશ. પરંતુ અહીંયાના સ્થાનિક લોકોએ પણ બધાએ ભેગું થવું જોઈએ. ક્યાં સુધીને તમે આ રીતે તમે પીડિત ને શોષિત રહેશો? ક્યાં સુધીને તમે ગરીબ રહેશો? ક્યાં સુધીને? કેમ કે તમને તો પ્લાનિંગ જ કરી દીધેલો છે કે વુડાના મકાન ફ્લેટોની પાસે, વુડાના મકાન ક્યાં બનાવવાના? બંગલાઓની પાસે બનાવવાના. એટલે વુડાના અંદર જે લોકો રહેતા હોય એ ગરીબ માણસ કામ કરવા કોની થઈ જાય? બંગલાવાળાની થઈ જાય. એટલે વુડાના મકાન નજીકમાં બનાવે છે એનું મૂળ કારણ છે આ એક મોનોપોલી છે. સરકારી જગ્યા ખોરી લેવાની, વુડાના મકાન ત્યાં બનાવવાના અને વુડાના જે લોકો ગરીબ લોકો રહેતા હોય એ બંગલાઓની અંદર કામ કરે, ફ્લેટોમાં અંદર કામ કરે અને એમના જ બાળકો સરકારી સ્કૂલમાં ભણે, એટલે એમને કોઈ એજ્યુકેશન મળે નહીં. અને એ જ પરિસ્થિતિ પાછી એમના બાપાની હોય, એ જ પરિસ્થિતિ પાછી એમના છોકરાની હોય, એ જ પરિસ્થિતિ પાછી એમના છોકરાના છોકરાની હોય. એટલે ગરીબ ગરીબ જ રહે. આ પ્લાનિંગ જ છે.